લીંબડી ધંધુકા રોડ પર ફરી એક વખત અકસ્માત. પેસેન્જર ભરેલ ઓટો રિક્ષા અને અજાણ્યા વાહને જોરદાર ટક્કર લાગતા સર્જાયો ગંભીર અકસ્માત અને અજાણ્યા ભારે વાહન ભાગી છૂટવામાં સફળ રહ્યા છે. જ્યારે પ્રાથમિક તપાસ કરતા રોડ ઉપર પેસેન્જર ભરીને ઓટો રિક્ષા પોતાના ગામ બોરણા તરફ જઈ રહી હતી ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. બંને મૃતકોને પીએમ માટે લીંબડી હોસ્પિટલ લઈ જવામાં આવેલ છે. આ અકસ્માતની ઘટના લીંબડી ધંધુકા રોડ પર આવેલ ડુંગર તલાવાડ પાસે આવેલ મેલડી માતાજીના મંદિર પાસે બનવા પામેલ છે. અકસ્માતમાં એક મહિલા અને એક પુરુષનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે અને અન્ય ચાર વ્યક્તિ, જેમાં બે મહિલા અને બે પુરુષો ગંભીર ઇજાઓ પહોંચી છે. લીંબડી 108 દ્વારા સારવાર અર્થે લીંબડી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. લીંબડી પોલીસ અજયસિંહ જાડેજા તેમજ સ્ટાફને જાણ થતાં જ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે રાઠોડ વલ્લભભાઈ. ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.